વાકશક્તિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ચૌદ વર્ષીય બાળકીનું આયુષ્યમાન કાર્ડમાં મફત ઓપરેશન કરાયું.
ગોધરાથી મનોજ મારવાડીનો રિપોર્ટ. ગોધરા તાલુકાના અસરડી ખાતે રહેતા એક ગરીબ પરિવારની દીકરી છાજલી પરથી નીચે પટકાતા તેના હાથને ફ્રેક્ચર થયું હતું, જેને લઈને પરિવાર ખાનગી હોસ્પિટલમાં ગયો હતો. પરંતુ જે તે ખાનગી હોસ્પિટલની અંદર સરકાર દ્વારા આપવામાં આવેલ આયુષ્યમાન કાર્ડ કે મા અમૃતમ કાર્ડ ચાલતું ન હતું. ત્યારબાદ તેને ખબર પડતા ગોધરા બામરોલી રોડ ખાતે આવેલ ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે રાઠોડ પરિવાર આવ્યો હતો, જ્યાં તેમની તેર વર્ષીય દીકરી સંધ્યાના હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને હાથમાં બે ફ્રેક્ચર થયા હતા, જેમાં ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે આયુષ્યમાન કાર્ડ ચાલતું હોવાથી આ ગરીબ પરિવારને મફતમાં સારવાર મળી હતી અને પરિવાર હોસ્પિટલના સ્ટાફ અને હોસ્પિટલના ડોક્ટરોથી ખુશ થયો હતો. અને બાળકીના પિતાએ જણાવ્યું હતું કે તેમને અહીંયા યોગ્ય સારવાર મળી છે. આ ઓપરેશન ઓર્થોપેડિક ડોક્ટર વિવેક પટેલ અને ડોક્ટર ભાવિન અગરવાલની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. વિશેષમાં માત્ર ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જ આવા કેસમાં આયુષ્યમાન કાર્ડમાં સારવાર કરવામાં આવે છે, જેથી ગરીબોને આનો લાભ મળે તેના માટે હોસ્પિટલનો સ્ટાફ ખૂબ જ મહેનત કરે છે અને આવા દર્દીઓ આ હોસ્પિટલમાં લાભ લે તેવી અપીલ પણ કરી હતી.
ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અ, બામરોલી રોડ ખાતે આવેલ. એમાં બેથી ત્રણ દિવસ પહેલાં સંધ્યા રાઠોડ, તેર વર્ષની છોકરી, અ, ગોધરા તાલુકાથી આવેલી. એમને હાથ ફ્રેક્ચર હતો, અ, જેમાં બે ફ્રેક્ચર હતા અને પ્રાઇવેટમાં એમના પેરેન્ટ્સ ગયા હતા, જેમાં ખર્ચો પચાસથી સાઠ હજાર રૂપિયા સમજાવેલ હતું. પણ અમારા ત્યાં આવ્યા પછી એમને મા અમૃતમ અને આયુષ્માન કાર્ડ અંતર્ગત સંપૂર્ણ સારવાર ફ્રી આપવામાં આવેલ છે. એક પણ રૂપિયા નહીં લાગે એમના અને એનાથી પરિવારજન ખૂબ જ ખુશ છે. બાળકીની હાલત સ્થિર છે અને કાલે આપણે ડિસ્ચાર્જનું પ્લાન કરીએ છીએ એમને.
આપનું નામ?
ડૉક્ટર ઇન્દ્રજીત સિંહ છે. ઓપરેશન ડૉક્ટર વિવેક પટેલ સાહેબે કરેલું છે, જે ઓર્થોપેડિક છે.
એના હાથ ભાંગી ગયેલો.
અચ્છા, તો પછી ખર્ચો કેટલો થયો એમાં?
ખર્ચો તો અહીંયા જે ગુજરાત મલ્ટીપીટર હોસ્પિટલની અંદર અમે હાજર થયા હતા, એની અંદર આપણે ખર્ચો તો નહીં થયો, પણ એની સારવાર બી સારી રીતે થઈ છે અને ટોટલ નર્સોનો સ્ટાફ બી સારો છે. અંદર સાફ સફાઈવાની જે ચોખ્ખાઈ એ બી સારું છે, વર્તમાન બી સારું છે, બધી રીતનું અહીં ચોખવટ બી સારી ને બધી રીતની સગવડ બી સારી છે.
અચ્છા, કઈ યોજનામાં તમને આનો લાભ મળ્યો છે?
મા અમૃતમ કાર્ડ.
અચ્છા, કેટલો ખર્ચો તમારો આમ થતો આમ લગભગ?
આમ તો પ્રાઇવેટમાં હું કરવા જાય તો લગભગ મારા અંદાજે પચાસ સાઠ હજારની અંદર રેન્જમાં ચાલતું મારું.
અચ્છા, હવે કેવું છે બધું?
હવે તો સરસ છે, બેબીને તો હા આરામ થઈ ગયો એવું લાગે.
હોસ્પિટલમાં સેવા કેવી છે?
સેવા તો બહુ સરસ.
કઈ હોસ્પિટલમાં તમે કરાવ્યું છે આ?
Gujarat multimedia special limited, Bamroli road.